ભણા, જો તારી મમ્મી રોજ સવારે ઉઠીને મહાભારત ચાલુ કરતી ને, એટલે મેં અમુક ખરું ને કાયમનું દુઃખ કાઢી નાખ્યું છે.
આ બધું હુકા લાયા છો પણ
તું ગોડો છે, એક નંબરનો મગજ વગરનો છે, તને ખબર નહીં તારા મામાની બુદ્ધિ. એટલે રોજ ઘેર મહાભારત ઘેર બેહી રહેતા ને એટલે ચાલુ કરી દેતી ને, એટલે અમુક ખરું ને ગામમાં એક ગલ્લું ભારા રાખ્યું છે ને, તે બે જણ પંચર કરે જહું અને હવા પૂરે જહું.
આ પાછો શાણે ગલ્લું રાખ્યા ગોમમાં જઈને?
અલે આ ગલ્લો તો ખાલી નોમનો જ રાખ્યો છે, આ તો ગલ્લા બેહીને ખાલી ગપ્પો જ મારે જવાનો હોય. તારી મમ્મીને એવું લાગવું ના જો કે બે જણ ઘેર બેહી રહીશે ને મોશો મારે.
ના મામા, ધંધો આવે તો કરી લેવાનો, એમના મોશો નહીં મારવાની. બેઠા બેઠા ઈ કણો
અને આમ બેસ્યું એટલે એટલો તો ધંધો થઈ જાય, પણ ચિંતા કરે. અત્યારે હું ચોમા હું ચાલે હે ને, એટલે અમે ખરે ને પંચર બહુ પર
એટલે બેઠા બેઠા આપણો પંચર કરવાનો લોકોનો.
અમે ઘેર બેહી રહું એના કરતી ગોમમાં હારું. પણ
ના ના બરોબર છે, જે ધંધો ખોળ્યો હારો ખોળ્યો છે.
અરે ધંધો તો તેલ લેવા ગયો, પણ તારી મમ્મી ખરી ને રોજ ઉઠીને મહાભારત તો સાંભળવું નહીં પડે કે આપડે.
ના રોજ સવારે બોલીએ તો ના પેલા આપણે નહીં ધોઈને નીકળી જવાનું કે અમે ધંધા જઈએ છીએ,
અને શાંતિ થાય એટલે ખાવાનો ટાઈમ થાય એટલે ગલ્લો બંધ કરીને ખાઈ આવવાનું, પાછા આવી જવાનું.
ખાઈ આવવાનું. હવ કશો વાંધો નહીં. કેટલા રાખ્યો ગલ્લો?
આ ચોકડી ઉપર જ હાઈવે ઉપર સારું, એટલે ગમે તે ધંધો ચાલે જાય.
અરે હા,
અમુક કોઈ આમાં તો કોઈ વીઆઈપી ગલ્લો ના જોવા, ચાર પોનો જોવું ખાલી.
કશો વાંધો નહીં. તે શું વાંધો છે?
પણ આ તો બે ત્રણ દાડા સાફ કરશું ને એટલે જગ્યા કમ્પ્લીટ થઈ જશે.
પણ તમે થોડો હરખો ગલ્લું લાયા હોય તો ચાલે ના વ્યવસ્થિત.
અમે એટલે કોઈ ધંધો કોઈ ફાઈવ સ્ટાર હોટલ નહીં ખોલી, આ તો ચાલુ ધંધો લીધો, ખાલી ભાડે લીધું છે. જો વધારે ભાડું હાલવાનું નહીં, આ કેબિન નું દોઢસો રૂપિયા હાલવાનું છે, એમાં આ માલ નહીં પડ્યો.
માલ તો પડ્યો છે એ આપણો
એટલે કે મારા કશું લેવું નહીં, મોસે એ વેપાર કરી દેજો.
તો તો ચિંતા નહીં, તો તો પોહાય મામા. ના કોમ તો નહીં પોહાય પાછા.
અને હું તો એમ કહું પંચર ના ખરા ને અત્યારે બધા પચાસ પચાસ રૂપિયા લે છે ને, ખાલી આપણે તીહમો કરી આલશું.
કશો વાંધો નહીં, ત્રીસ રૂપિયા લેવું તે હું ફેર પડે છે.
ના ગોમ વાળાને એવું લાગવું ના જો કે સરપંચને લૂંટી છે.
કોઈને લૂંટવાના નહીં, થતી મજૂરી જ લેવાની, વધતો રૂપિયો કોઈનો લેવાનો નહીં.
બીજું કોઈ નહીં ભણા, આપડે ખરા ને ઘેર જફા હતી ને એટલે શાંતિજી હોય ટાઈમ જતો રહે ચોમાસાનો.
અરે ઘેર તો કંટાળો આવી જાય મામા, આખો દાડો બોલ બોલ કરે મારા મમ્મી ના કરતા હોય સારું ધંધા ઉપર શાંતિથી બેહી રહેવાનું થાય, ધંધો કરવાનો.
થશે થશે શાંતિરાજ.
સમય આવશે એટલે બધું થશે.
મને લાગે છે પંચરનું તો
એ તો ખોલી બેસશે ને એ તારો કોઈ ગ્રાહક ચાલુ ના થઈ જાય. અમુક ગામમાં ખબર પડશે કે સરપંચને પંચરનું કર્યું છે, એટલે અમુક બાજુના ગામમાં તો જવાના નહીં.
ના, જો એમ ખબર પડે એમ પબ્લિક આવે રે.
કોઈ બી ધંધો ભણા ખરો ને સમય માગે અને ભોગ આલવો પડે. અમુક ધંધા ભણા એવા હોય છે ને તે બાર બાર મહિના થઈ જાય છે તોય હરખાઈ નહીં આવતી. તું જોજે કે
ના પણ આપણે તો શી મૂડી રોકવાની છે તે ચિંતા, કોઈનું વ્યાજ ભરવાનું નહીં,
ભણા એક વખત આ ધંધામાં પગ મેલ્યો છે ને એટલે નવું નવું રોજ જુદું જુદું નવો વિચાર કરે જાઉં. આજ પંચર નું કર્યું, કાલ કોઈક વળી નવું કરીશું.
કશો વાંધો નહીં. હવ દાડાની બે ત્રણ સાયકલો આવી જાય ને એટલે ઘણું થઈ ગયું.
આપણો આપણો ખર્ચો નીકળે ને ઘણો થઈ ગયો.
ચોમાહાની cut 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 કરે છે. આ ચોમાહું આવે ને એટલે કાટ આવે છે ને, આજે કાઢી હે સાયકલ મો કટ કટ કરે છે. હા, એ ગોરી મોરી, ઓહો ગોરી મોરી, હો કોયલ મોરી, ઓહો કોયલ મોરી, ફેરા ફરી ચાર પરડી તુને સાસરીએ લઈ જાવું. ઓહો, આ પશુ વાતન કને ડબલું પાછું મેલ્યું. હા, જો ખરાબો બારીન શોખ ને ડબલું મેલી દીધું. હ, જવા દે મન હોયથી.
પણ આ જો કોઈ ગ્રાહક ને ખરું ને રાર આપી ના દો ને આપણે શાંતિથી કામ કરી આલવાનું.
કશો વાંધો નહીં. શું આપણે ધડમ ધડા કરીએ છીએ અને શું આપણે મૂડી રોકી દીધી છે તે વ્યાજ ભરવાનું છે કે કોઈ ચિંતા છે? શાંતિથી થાય એટલું કામ કરવાનું, બીજું પડી રહ.
ગ્રાહક ને ખરું ને શાંતિથી સારું કામ કરી આલે ને તો બીજા વખત ગ્રાહક કરું બીજા જાય નહીં. પણ આ અમે જવા દે કે અમે એ તો અમે આખા ગામમાં ફળ્યા જાય છે.
લો ટોપી આવે છે મામા,
કને મેલ્યું લે આ ડબલું?
જો દેખાય છે યુવાને કશું?
કને મેલ્યું ડબલું એમ કે ને?
એટલે આ ડબલું દેખાય છે તને?
આમ ડબલું જ છે કે કને મેલ્યું કયો?
નહીં દેખાતું, ભણ્યો નહીં
આ વાંચી લે.
ઓહો, મોમા બોના ટાયર પંચર વાળા, એટલે તમે મેલ્યું?
ના તાણ હું તમે મેલ્યું.
એટલે નોમ તારા બાપા પુંજાનું છે એમાં.
એટલે એમ નહીં, આ ગોમનો ખરાબો ખરો ને તમારા બાપાનો સરપંચ થઈ ગયા હોય એટલે તે દાડ અમે બરા ખેમલા બરા મેલ્યું ચોકન ગલ્લું તે ફડે ઉઠાઈ લેવરાવી દીધું તું.
એટલે ગામમાં રહેશે કે બહાર?
સમ ગોમો રે ગોમો જ રહીએ છીએ કે
તારે છોકણ હલ્યા
આમ ખરાબામાં જ છે કે?
ખરાબો શોકણ છે અને ગોમ શોકણ હે તને ખબર છે?
મને તો બધી ખબર છે.
જો
સોનું માનું હેડવાનું કર. નકશો તો મારા પાસે છે પંચાયતમાં. ગામમાં કેટલું છે ને ખરાબ આમ કેટલું છે બધી ખબર છે.
એટલે હું આર્યું કોઈ આકારણીમાં લઈ લીધું છે?
એ તું કે મારા ગામમાં આકાર ને બધું લેવાનું એટલે ગામનો હું તો પેલો થોડું થઈ ગયો છે
એટલે તમે સરપંચ થઈ ગયા એટલે તમે ફાવા એમ કરો એમ ચાલવાનું અમારે એમ તાને
એટલે એવું ફાવે એમ કરી લે. સમલા કોઈ ગલ્લું મી નવું નહીં મેલ્યું, મેલેલું જ હતું, બારા લીધું છે.
આમાં ખબર છે ભારા લીધો જોક હોય આમ મેલીન બરાબર
કોઈ નવી દુકાન નહીં જણી કાઢી મી.
બરાબર ધંધો આ દિવસે ભારો લેવાનો આમ જોક. અને તમે તો સરપંચ ફાવા એમ બધું જગ્યાઓ રોકવાની તમારે તો.
એટલે ફાવે મી ચોકન બધું બંધી કાઢ્યું લે.
અરે બધી જ કર્યું, આ મેલી દીધું ને બોર્ડ મારી દીધું.
સોની મની હેડતી નું થા તો ગમઠણમાં છે.
એટલે ટાયર પંચર નું કરો.
ના ટાયર ખોલવાનું એ કરું છું.
એ ભોના હવા પુરિયા નું આમાં ઓછી થોડી
આમ તો ગરમી ઘણો કરતો હતો ને બાજુના ગામમાં પૂરાઈ એક
આમ કર્યું હોતે હવા પુરિયા લો મોય નવાઈ નું મોય કરીને બેસી જા હોતે.
ચમ નવાઈનું એટલે લે
એ મન ફાઈમ ખોલી નાખો એમ થોડું ચાલે.
વધારા વધારાનું સારું નહીં સોમલા. હા, એક દાડા હવા નીકળી જશે પાછો.
જે કોમ હોય કયો ને, બીજી દફા કરશો નહીં શું ભાઈ? હું કોમ છે કયો?
ખાલી તાવો કરવા હોય આવવાનો નહીં ધંધા ઉપર.
ફરી કોણ બધું લાય એમ
બધું લાયા છે, નહીં દેખાતું.
બધું છે, તારા શું લેવું છે કે ને?
મશીન તો દેખાતું નહીં હવા પૂરવાનું.
એટલે ઓછો છે બટેકો ના હોય તો ચશ્મા કઢાઈ આય. આ નહીં
લ્યો,
પંચરની દુકાન કરીને લઈને બેઠા છું એટલે હવા પુરવાનું તો રાખતા છું કે.
આ તો આ મોટી દુકાન કરીને બેઠા ને આવડું પંપ રાખો છો, અત્યારે મશીન થઈ ગયો. આ બધો જમાનો જતો રહ્યો.
ઓહો,
હવા પૂરી ખરી પાછો કે જમાનો જતો રહ્યો.
મશીને આવશે.
મોટું ગલ્લું કરીને બેઠા છે દુકાનમાં, શ્યા નહીં, ફર્નિચરમાં પાણ નહીં.
સોના મોના પૂરી દો ને હવા, દફા કર્યા વના.
આ હમણાં ચોમાસાની કાઢી હારી કટ કટ કરતી હતી, લઈને આવ્યો હાલ.
ના હોય તો પંચર કરાવી દો, મુહૂર્ત થઈ જાય હવે ગલ્લાનું.
આ તો પાયલી ઓલે પુના જાય ઓછા
હા
ભડાકો થઈ જાય આમ.
ફૂલ પુરાઈ જાય આમ.
અમે નહીં જતી કણો હવા.
કોના જોવું પડે, વાલસીટમાં થઈને જતી હોય તો આખો દાડો
વાલસીટ કોણી નહીં, તમે કોણા છો?
કોક દાડો વધારે ગરમી કરશે ને તો કોક એની હવા કાઢી નાખશે, એના વાલથી જ નાખવી પડશે.
તમારી ના નીકળી જાય હો રાખજો. વાત કરો છો તે મેં લીધી દીધું હોય ડબલું તે હોય.
એ એ ઉભો ઉભો, શું હેડ્યો તે?
એ કેજો,
અમે ઘેર જાઉં, બીજા શું જાઉં?
ઘેર હેડ્યો એટલે પછી પૈસા નહીં આલવાના?
હે ના
કેમ હના એટલે ભૂલી ગઈ એટલી વારમાં?
હવા નહીં પૂરી,
પંચર નહીં કરી પણ હો,
તારો બાપો પુંજો ભૂલકણીયો હતો, હું કોઈ ભૂલકણીયો નહીં.
હવા નહીં પૂરી,
કોઈ મશીનમાં નહીં પૂરી, એ તો જાતે પૂરી છે.
ઓહો, મશીનમાં હવા આવે છે ને આમાં શું આવે છે?
સમ
હવા નહીં પૂરી પંપથી.
એમાં કોઈ ગહાઈ ગયું તમારું?
અરે વાયસલ આવે છે મોય, કહાય કે વાયસલ?
ચમ ગહાઈ ગયું એટલે દસ રૂપિયા કાઢવાનું કર,
ગહાઈ ગયું એમ કે હું
દસ રૂપિયા લાય હવા પૂરવાના.
દસ રૂપિયા કાઢવાનું કર.
મજૂરી મી કરીને પૈસા ના આલું દહમું?
કેમ?
એટલે પંપ પંપથી હવા નહીં પૂરી, વાયસલ નહીં કહેવાનું એનું.
અરે મી જાતે પૂરી છે, બાતો નહીં.
એટલે પંપ કરનો તો તારો હતો, તો પછી વાયસલ અમારું નહીં ગહાણું હોય
આમ તો તમારો હતો
દસ રૂપિયા લાવો, દસ રૂપિયા લાવો પેલા.
માય.
એટલે એમાં દસ રૂપિયા લઈ લેવાના
દસ રૂપિયા કાયદેસર ના લેવાના છે.
આ તો પંપ છે એટલે દસ રૂપિયા, બાકી મશીન હોત ને ત્રીસ રૂપિયા લે.
લાવો દસ રૂપિયા લાવજો પેલા.
નહીં ભણા હે ના
દસ કાઢવાનું કર, નહીં હાલવાનું.
નહીં હાલવાના ને
નહીં હાલવા.
મોણા આપણા પંપમાં જે હવા પૂરી છે ને એ બધી કાઢી નાખ.
એ ભણા, એ એ ભણા, હું ઘરથી પૂરીને આવ્યો.
હાલ બોલ. ના ના પૂરી ના એટલે કેમ અમારી હવા નહીં માય?
લે, જવા દે, જવા દે. અમે કાઢી નાખી દવા દે.
બસ મફતનું બધું લેવું છે.
લે આ ટોટું લે.
આવા કોઈ ઘન બજારમાં નહીં મળતી તે હું ડબ્બામાં લાઈન પૂરું.
આ ડોશીનો ત્રાસ થઈ ગયો છે બોલો. આ મથે સાર લઈને આવ્યો ને પાછી શું કહેશે ખબર છે? સાર નાખી દો, ભેંસો પઈ દો અને પછી આ દહીણું દરી આવો. તે પાછો આ દહીણું દરાવા હેડ્યો છું, સાર લઈને આવીને નાખીને કયો કંટાળી ગયો છું આ ડોશીથી. એટલો બધો કંટાળ્યો છે ને તો આમ એવું થાય છે કે શોખ જતો રહો, પણ હું શો જતો રહું, ઘેર તો રહું પડે કે. આ ડોશીના ત્રાસથી કંટાળી ગયો છું, હું શું કરવાનું? રોજ કંટાળો આવે છે આ ડોશીના ત્રાસથી. જાણે જોઈએ ને તાણે ડોશી કે આ કોમ કરી આવો, પેલું કોમ કરો, રોજ બધું કોમ કર કર કરવાનું. હા, ડોશીથી તો એટલો કંટાળ્યો છું ને શું કરવાનું? આમાં ઘંટીવાળો દહીણું શાણ દરિયાલ છે પાછું, શિખર સકર નહીં હાજર. અમુક જયો પાછું ઘંટી બંધ હશે પાછું એના ઘેર જવું પડશે અને એને બોલાવીને આવ્યો તાણે આ લોટ દરિયાલ છે. આ ડોશીનો ત્રાસ વધી ગયો છે હમણાંથી. હા, અમુક શું કરું? ના તો જલ્દી જવા દે, તે દળાઈને પાછો આવું. આ ગમે તેવું બીમાર પડે હોય ને તો દવાખાનામાં દવા મળે છે, પણ આ મગજ ફ્રેશ કરવાની દવા મળી જાય ને તો પાછી મજા આવે. હા હા, દવા તો દવા તો લીધા જેવી જ છે રે, એ લઈએ ને એટલે તો મગજ એકદમ ફ્રેશ થઈ જાય. ના હોય ને તો ગણપતિના ઘરમાં જવા દે અને એથી લઈ આવવા દે. હા, તાણે જ ખબર પડશે. હા, હવે તો લઈ આવવા દે, જ્યાં કંટાળી જશું ડોશીથી શું કરવાનું? હા, ગણપતિના ઘેર ગયો ને તાને દવા મળી. આખા ગામમાં શોય આજે દવા મળતી નહીં, પણ ગણપતિયા નીકળ ખરી ને આ દવા મળે છે પાછી. હા, પેલા ધાર કરવી પડે થોડી, કોઈ દેખાતું તો નહીં ને. હું ખાટું ટેર બનાવે છો, પણ દવા એકદમ મસ્ત બનાવે છો. હા, અમુક કમ્પ્લીટ થઈ. તાને મેં કીધું ચમ આવી રીતના સાયકલ છે. એટલી વાત યાદ રાખજે પાછી. આજે જીવનને છે ને કદી કદી કોથરી પીધી છે, એટલે જીવનને તારે ઘેર લઈ જવાનો છે. મારે રામ પ્યારી આજે આ ઇજ્જત તારા જીવનની રાખવાની છે. એમ સમજવાનું કે જીવન તને ઘેર નહીં લઈ જતો, તારા જીવનને ઘેર લઈ જવાનો છે.
હમ ફૂલ થઈ ગયો છે. આમ થઈને નીકળી જવા દે રાગ રાગ. આ શિખર કેટલો ટાઈમ થઈ ગયો કઈ ખબર પડતી નહીં. અવાજ નહીં. આજે છે ને શાંતિ શાંતિ ઘેર પોકવાનું છે. ઓ હમ આ પછી હેરાન કરે છે. અમે સે રીતના પોક ઘેર ના હોય તો સાયકલના ટેકાને ટેકાને ઘેર તો પોકવું જ પડશે.
ખબર નહીં પડતી કે કોકના ધંધા ઉપર જઈએ તો પૈસા ખિસ્સામાં ગાલીને જવાનું હોય, પછી ગરમી કરવાની હોય.
લે હવા પૂરી એ કાઢી લીધી હના પૈસા આલુ વરી.
તે હના પૈસા તને પાછા માગીશ તાણ
આ શોથી આવ્યો ખટિયારો લઈને પાછો?
એ
જાફણો મેલી લે વચમાં.
નહીં દેખાતું ખુરશી બટાકો જ કહું.
એ આશિયા ચાલુ કર્યું લે.
તાર બાપાએ ચાલુ કર્યું.
એ બાપા મને પોકવાનું હજી ઓળખતો નહીં આ જીવન મુસાનું.
એ બદલે છે એમ જો જીવણીઓ.
વશો જોવો, લાલ ચોર કરીને આવ્યો છે, માં પાવર કરે હ.
સે ખોલી લે, વાખી દે શટર, વાખી દે.
જોજો મામા.
આ કદી નહીં ના છમ બેહીને આવ્યો છે.
ભારતો નહીં લે
એ ગરમી હની કરે,
દોરા થો જો મોટા દોરા છે ને.
એ જીવણિયા,
ગરમી હની કરે.
આ પેલું ડબ્બાનું ઢોકણું પડી ગયું જીવણિયા તારું.
મારા ડબ્બાનું ટોકડું પડી જાય તું આનું ગરમી કરે છે એમાં.
મને કહેવાય ખરું મામા, જોજો.
બોલે પણ બોલે
ઓહો, ગામમાં કોઈ ચૂ કરે ને તો એકે લાફો લોબુ હોટકી નાખું.
આમાં ચોમાસાનું તું રોબુ ના થઈ જાય.
એ ગરમી હની કરી.
આ જોજે ઠેકોનો લોટ લઈને નીકળ્યા છે.
એ ડબ્બા શા માંડ્યો? ડબ્બાને શા માંડ્યો એમ કે પેલા
અલે આ ઢોકણું પડી ગયું છે, શા માટે ભારતું નહીં? પી ગયું શું લે?
ભરતું નહીં ને એટલા આવ્યો છું.
અમે ખબર આવ્યો છું અમે જોકા સાયકલ ભારતો નહીં.
સે ગાડી મેલી લે વચમાં, ગાડી લઈ લે.
છોકરા રેડી ના આવ્યું લે તું.
આ જીવનની ગાડી નેકળાનો એટલો ભલભલ આમ શેટા જતા શેટા. ગાડી લઈ લે.
બીજું કોઈ નહીં, ડોશીને પણ જાય લાગે છે, એમાં આ ટેન્શનમાં ઠોસી ગયા લાગે છે.
અને અને ચાલુ કર્યું છે ખરું.
એ ડોશીની વાત કરો, ડોશીને તો આમ ચપટી વગાડતા ઉલાળી મેલું, હજી ખબર નહીં હોય જીવન મુસ્તાની.
જો આ તો બધાનું લાડી મેલશે જીવણીઓ.
એ
સોના મોના લોટ લઈ ગયા જો તો રોટલા ભેગા થો, નકર ધોકા પડશી પાછા બૈરામાં.
બીજું કોઈને પેલો મોય પડ્યો હોય ને એટલે પાવર છે ના કામાં ડોશીને તો બોલતાય નહીં.
સમજાય કે તારો ભાઈ છે ને ધંધા પર આવું કરીને લે, સમજાઈ દે, લે સમજાઈ દે.
એ
સોનું મોનું ઘેર જા, પેલી લંકારી આવે છે ને તો કૂટશે હમણાં.
એ ડોશીની તો વાત કરવાની જ નહીં. ડોશી તો મારો નોકર છે. હું એમ કહું પાણી લાય તો પાણી લઈને આવો, હું એમ કહું રોધવાનું કહું તો રોધી કાઢે.
ઓ પગે દબાઈ દેતી છે.
અરે પગે દબાવે ડોશી, હજી તને ખબર નહીં.
અને અને પેલો બૈરામાં ધોઈકોનો ઠોકે છે એ તું જ કહેતો છે ને મેલવાનો.
એ એ એ તો માલિશ કહેવાય, માલિશ.
ઓ માલિશ.
એક નંબર નો ફેંકુ છે. કાલ તો ઘાઘરો ધોતો તો ડોશીનો.
હા
એ આવું બનાવ્યું હું ભણાવ્યા
કેજો એને કેજો,
તારા કશા કોમનું નહીં હોય.
પેલું લખેલું વાંચી લે.
અમુ ભણેલો હોત તો મોટો સાહેબ ના હોત. વાત કરે છે. આની દુકાન બનાવી
સોની મની હેડવાનું કર ને.
કરિયાણાની
તારા કોમનું નહીં જીવણિયા, પંચરની દુકાન છે.
પંચર ની બનાવી છે.
પંચર નહીં બનાવી છે. આપણો સાયકલ ને પંચર કરી દે, પંચર કરી દે ભણા.
અમે તારી સાયકલ ને શું પંચર છે?
આ શિખર ભંગાર શોથી લઈને આવ્યો છો, પંચર થતી છે.
એ કોની સાયકલ ભંગાર કી?
આમ ભંગાર છે કઈ મો અવાજ ચાલે?
મારી રામ પ્યારી ગાડી છે તો. વાહ,
ઓહો, અલે પંચર હોય તો પંચર કરી આલું, ઇન્નમ ચોકા પંચર કરી આલું.
પંચર કરવાનું જ છે.
ના હોય તો મને હોઠું પંચર કરી આલું, બંધ થઈ જાય. આવું કરો.
હે, આ તો ગોડો માણસ છે લે.
એ જુ ટાયર હોયો ગાલ દીધો, ભડાકો થઈ ગયો.
ભણા ભણા ચાલ પંચર કરી દે,
બરોબર છે, રવા દો રવા દો.
ઓને છે આટલો આટલો બધો શોખ છે આનું પંચર કરાવવાનો?
અમે થા પંચર
પંચર કરી દે. હળો પંચર નતો ને પંચર શક નહીં. અમુ
અલ્યા નહીં થાય એવું, આ ભંગાર આમ છ થતું હશે.
ભંગાર છે
ત્યાં નંબર કાટ ખાઈ ગયું છે, પંચર થાય થાય એવું છે. જોજે ખોબરો તો હાજો.
નહીં થાય એવું.
જોયું, નવી ગઈ નાખી જીવણિયા સાયકલ.
ભણા
ફરી તો નહીં ગયું ને?
અરે હું કહું આમ કરે લ્યા.
અમુ તો કમ્પ્લીટ થશે કે નહીં થાય?
અમે થઈ જાય જીવણિયા, હજી નહીં થાય,
હજુ નહીં થાય.
પસાર તું તા પસાર.
ભણા અમુ તો કમ્પ્લીટ થશે ને.
આ બધું રેડવાનું શાનનું ચાલુ કર્યું છે.
એ
એ જીવણિયા, એ
ભણા અમુ કમ્પ્લીટ થશે ને.
કમ્પ્લીટ થશે.
લાખ રૂપિયા ખર્ચો થાય, દોઢ લાખ રૂપિયા થાય તો જીવન હજુ પોકા દે. ખાલી બસ કમ્પ્લીટ કરી દો
ના હોય તો હજુ દોઢ લાખ લઈને આવજે ને, કમ્પ્લીટ કરી આલીશું.
એ જીવણિયા, તું ઘેર જવાન કર ને પેલી લંકારી આવશે ને તો માં કુરશિયાન ખાવાય નહીં આલ.
સરપંચ, કમ્પ્લીટ કરી આલો પેલા. અમે લંકાર એવું ખા લોટા દુવાય છે.
ના તો સરપંચ લંકારી
આ ઘંટી
આ જુઓ, આ
મોકલવી પડશે હો.
ધરાવા મોકલે.
આ જુઓ.
એ એ
અને હું તો આ હોટલમાં ગોટા ખાઈ લે એ પૂછે મરશે
એટલે જીવણિયા, જીવણિયા તારા ઘેર નહીં આવવાનું, જઈ નકર લંકારી મોકલું હો.
નહીં આવવાનું. જાટ હટ. અરે જા મોકલ.
એ જીવન, પછી ના કરો કરો ધંધા ઉપર આવું નહીં.
એ એમ એ કોઈ માર સાહેબ નહીં. હડમન કર, હું કોઈ બીવાતો નહીં.
લગીર હેડતું તો નહીં ઘેર ને પાછું.
હમણાં બહેરો તૂટી જશે. હમણાં
એ ભણા કમ્પ્લીટ કરી દે આપણી ગાડી.
અમે હવારે તો ડોશી ભેગો થયો તો કે મહેમાન આવવાના છે અને લોટ લઈને વાયકણ ગુડોણો છે.
એ
આ જો કે પેલી સાયકલ ની દશા કરીએ.
ગાડી કમ્પ્લીટ કરી આલો પેલા.
મને લાગે ટાયર જુદું છે ને એમ ડોશી એનું જુદું કઈ નાખશે પોણા.
સરપંચ એ બધું ખર્ચો જે થાય લઈ લે, પણ કમ્પ્લીટ કરી આલો.
જીવન બેહીદા થઈ જશે, બેહીદા એ બેહીદા ખુરશી
ફરી ફરી ખુલે એવું.
હા,
નહીં પડીકો પૈસા લાય, પૈસા લાય.
અરે સાયકલમાં ગણી લેજે.
ના એ જ અલગ છે,
એ દોઢ લાખ જ હજી હોજે હાલવાના છે ને.
તું બેહીદા.
જલ્દી
અને આ બધું છાનનું ચાલુ કર્યું જીવણી, આ શરમ જેવું છે કે નહીં?
મગજ ફ્રેશ કર્યું છે કોઈ.
હા
એટલે તારે તો હું ટેન્શન હતું, મગજ ફેસ કર્યું.
આ મારા પેલી રહીને લંકારી ટે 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 કરી જાય આખો દારો.
હાય મોહતાણે જીવણીઓ પીને આવ્યો લાગે છે કોથળી.
બીજું કોઈ નહીં, ગોઠતી નહીં ને એમાં કંટાળીને ઠોસી ગયો લાગે છે.
જીવન એક પીધી બે?
વળા ખાલી એક જ એક જ
એક જ પીધી, એકમાં બે પીવાની હતી જીવન.
પોણો ઢૂંઢો પોણો ઢૂંઢો વેરાઈ જાય હો.
અરે સરપંચ વીસ રૂપિયા
હાલ લેસીએ, હાલ લેસીએ.
હાલ લે જોડે વીસ રૂપિયા બે જાય, પછી ગાડી લઈને ઘેર. આ શિખર શોથી આવ્યો?
પોણા ના હોય તો ખાલી ખાલી હવા પૂરી કાઢજે,
એ હવે ખાલી ખાલી ગાડી કમ્પ્લીટ કરી આલો.
કમ્પ્લીટ થઈ જા.
લાવજો,
બોના પોનું બોનું લાવજે.
પોણા ના હોય તો ઇન્ના પોણા ભરાય, અને ના હોય તો બધું ખોલી જ નાખ.
હા લાવજે જીવન, કમ્પ્લીટ કરી દો જીવન.
બોના કમ્પ્લીટ થઈ જાય.
હા થઈ જા જીવન, ચિંતા કરે
ઉપર ઉપર ઉપર
આ શું કર્યું જોયું ને?
બોના ભૂઈ પડી.
જીવન, હરખી ઊભી કરી હાલ
ઉભી રે ઉભી રે, ઘેર લઈ જવો, દોઢ લાખ રૂપિયા ખર્ચો કરવાનો છે તારા ઉપર. ઉભી રે ભણા, કમ્પ્લીટ કરી દે હો.
આમ તું હરખો ઉભો રખ,
કમ્પ્લીટ. જીવણ્યા બેહી જા, આમાં બેહી જા,
કમ્પ્લીટ ઉભી રહેજે ને ખર્ચો કરો.
ઊભી રહી
ઊભી રહી, બેહી જા જીવણ્યા.
એટલે કોઈ ગાડલું નહીં પોતરી મોય. અને વધારાના જફા કર્યા આગળ બેહેર, બોલ્યા આગળ બેહીર.
બે હવા દો ને,
હા સરપંચ, ગામમાં કોઈ અવાજ ના કરાવો.
બે હવા દો થોડી વાર.
કોઈ બેસ કે તારો અવાજ વાયકણ થાય છે.
એ બેસ ની કર, સાયકલ કમ્પ્લીટ કરી આલું છું જીવણિયા,
એ પણ બે બે ખર્ચો ખર્ચો હાલવાનો છે, કમ્પ્લીટ થઈ દો, દોઢ લાખ
ના હોય તો ચાર ચાર બોલ્ટ ખોલી જ નાખ, એટલે ટાયર હોય રસ્તા પડ્યું રહેતું.
કમ્પ્લીટ જ છે જીવણિયા.
રૂપિયા થવાન તોય.
અમુક દોઢ રૂપિયો ખીચામાં નહીં, દોઢ લાખની વાત કરે છે.
આ જોકો, આ કોમના કેવો છે શિખર, મેં તો શાનો દહીણું દરવા મોકલ્યો છે, હજી ઘેર વળે છે. આ શિખર હમણાં હું કરે છે ને એ મને ખબર પડતી નહીં. પેલા મહેમાન ઘેર આવ્યો છે, ઈવોએ ખાઈ લીધું, પણ આ ટરચો ખરો હપુસો ઘેર આવ્યો છે. આ શિખર હું કરે છે આજે એને ખબર. આ તો પેલા સોમોભાઈ ભેગા થયા તે કે તો શો બેહી રહ્યો છે ચોકડી. આમાં ઓર ખબર નહીં પડતી કે આપણા ઘેર મહેમાન છે તે હટ દઈ વળી જઈએ પાછા.
એ ભણા, એન્જિનમાં કોઈ ખોમી ના રહેવી જોવો, એન્જિન ટકોળા જેવું છે.
જીવન જીવન કમ્પ્લીટ થઈ જાવ, તું શાંતિથી બેસ.
તો પાછો અને બાર મહિના થઈ ગયા લાય પણ કોનું નહીં લગાવ્યું હજુ લગન. સોય
કોનું કોનું લાગે એવું જ નહીં મામા, જો બધી બાજુ આર મારેલા છે.
એટલે ઓના શોખન એન્જિન ચાલ્યા.
એ સરપંચ, એન્જિન છે, મારી ગાડી છે, એન્જિન ના હોય તને શું હોય ગાડીને?
આમાં તું ટકોરા જેવો થઈ ગયો, સોનો મોનો ખુરશીમાં બેસ કે
એ સરપંચ, દોઢ લાખ રૂપિયા ખર્ચવાના છે, નહીં ઓછા ખર્ચવાના.
જીવન બેદા કમ્પ્લીટ થઈ રહ.
બેસ ને સોનો મોનો આમ. અને ધંધા ઉપર આ રીતના નહીં બન જીવણીયા. જો સાયકલ રિપેર કરાવી હોય ને તો હાથ આવીને રિપેર કરાવી દેવાની.
તમારા પૈસે પીવું છું કે મારા પૈસે પીધો? એમ કે પેલા તમારા પૈસે પીધો?
ઓ બાજા, મારે જોવાની જરૂર નહીં, તમે જોવાનું રાખો.
સમજો
આ ગોમના દિયોરને મેં શેરનો મોકલ્યો છે,
શિયો બોલ્યો મારી લંકાની જેવો
ખબર પડે છે કે નહીં પડતી? ઘેર પેલો મહેમાન આવ્યો છે અને એકમ તું આ શું કરીશ? હેરા મેં તને શોકન મોકલ્યો તો એમ કે
ચોકણ મોકલ્યો તો તને એમ કે છે ડોશી.
ઘંટી
એટલે હવે હું ઘંટી છે?
ના તો પંચરની દુકાન છે.
હોય તો હવા પૂરવાની હવા કાઢવાનું કોમ છે.
ભણા આપણે ગાડી કમ્પ્લીટ કરી, ગાડી બગડી છે ડોશી.
આ તારે શું કશું થાય એવું છે?
કમ્પ્લીટ થઈ જાય જીવન,
અને આ હું કરીને આવ્યો છું તું?
ગાડી નહીં બગડી, તું બગડી જોશ.
કોઈ ને ડોશી, ખાલી બસ વાટો કીધું, બીજું કશું
હું કા પૈસા આલો છો લંકા ડોશીવાને?
આ જોજો, પેલો મારા મારા ઘેર પેલો મહેમાન બેઠો છે અને આને મોકલ્યું દહીંનું દરે યાર.
પૈસા
સોના મોના ઘેર હેડવાન કરજો તમે.
મહેમાન આયા છે,
આપણી ઇજ્જત જોયું.
જોઈ જોઈ
આમ અને દહીંનું શું મેલ્યું?
તમારા કોઈ હેરફેર ના બોલો ગોમ પછી.
લોટ દરાયેલો શું મેલ્યો?
હા રહ્યો, લઈ લે. ભણ આપણી ગાડી કમ્પ્લીટ થઈ જાય.
જીવન કમ્પ્લીટ થઈ જાય.
હેડવાણ કરજે.
દોઢ લાખ રૂપિયા ડોશી, દોઢ લાખ રૂપિયા ખર્ચો કર્યો
અરે દહીંનું તો વધારે દરાવાની તું સમ આટલો છે લોટ?
ડોશી. આ તો ગણપતિ ઘેર જો તે પીવાનું તો હા લોટ આલ્યો.
દહી ગયો છે, લોટ આલ દીધો છે એને.
આમાં જોજો બાહુ કરવાનું.
શરમ જવું શકે નહીં.
તમે ઘેર
આ ઘેરથી દળાવા મોકલ્યો છો,
ભણ આપણે ગાડી પકડ દેજો, હું જાઉં.
કમ્પ્લીટ થઈ જાય જીવન, લઈ જા.
જીવણીયા હેડવાણ કરજે, બખારો કર્યા કાન તારું ડબ
એ સરપંચ, દોઢ લાખ રૂપિયા ખર્ચો.
તને તો ખબર પડે છે કે નહીં? આ લોટ લઈને આવ્યો છું, હું લઈને આવ્યો છું?
એ ઊંચા અવાજથી વાત કરો ગોમોજી.
અરે મોટા, તને તો શરમ આપી જોવા,
એ કોણે કીધું?
લાજ શરમ વગરના.
ડોશી વણે લઈને હેડવાણ કરવાનું હતી.
એ ડોશી, એ સરપંચ, ઇજ્જત થી વાત કરવાની.
એ મોટા, તને તો ખબર પડે છે કે નહીં? આ હું લોટ લઈને આવ્યો છું, શોકન હાલીને આવ્યો છું કે?
પીજો.
જો લોટ તો
આ જોજો, આ જોજો,
જો પણ
જોયું?
એ ડોશી આવું કરે.
ખબર પડે છે કે નહીં? પીવા પી જશો, પીવા પી જશો. આ ઘેર હેડ, ઘેર હેડ.
જીવણીયો લોટ લોટ થઈ ગયો.
ઓહો.
પેલા મહેમાન ઘેર બેહી રહ્યો છે, તને કેમ ખબર નહીં પડતી? ખબર કેમ નહીં પડતી?
એ ડોશી, એક મિલી તો ભલે મિલે, બીજી ના મિલતી હો.
નહીં મેલવાની એટલે નહીં મેલવાની એટલે
બીજી તો ભલે મિલે, પણ જો ત્રીજી મિલે તો.
હમ આ બીજું કોઈ નહીં હોય ને પછી તને તો ફોન નહીં, તને તો
એ ડોશી, ડોશી ગોમ હું શું કહું છું, ભલે તારો ગમે એટલે મેલવે મેલજે, પણ ઘરના ખૂણામાં લઈ જઈને જેટલે મેલવે એટલે મેલજે. હોટ્યો
અરે ઘરના ખૂણામાં લઈ જતો તને બરોબરનો કૂટવાનો જ છે. તું તું તારા હને આબરૂ આ બીજો હું તે શું આબરૂ છે?
ગોમ વચ્ચે આપણું કાઢી. ડોશી, એ ડોશી બોલ્યા વગર
પેલો મહેમાન પેલો મહેમાન ઘેર આવ્યો છે તે આબરૂ છે તારે?
જતા રે.
અરે ખવડાવ્યો તો અરે ઘેર બેઠા છું.
આ ડોશી ઉતરી ગયો દારૂ.
અરે ઘેર જશે બધું ઉતરી જશે તારે તો. ઊભો
તારનો માનતો તો મુસોના પાવર કરતો જોય, આ લોટ ખાતો ને ખાતો જોજો.
આ પાછો સાયકલમાં ઠેકવાનું નહીં કે દોઢ લાખ ખર્ચો કરવાનો. નાખી દેજો એક બાજુ, ફૂ નાખો, બીજું ઘરાક આવે તો
પણ આ એ તો કાલ ઉતરી રહ્યા ને લેવા આવશે પાછો. પણ તો પાછ ગાડીની વાત કરતો તો આ
નાખી દો એક બાજુ. આ સાયકલ હરખી નહીં રાખતો ને પાછો કે દોઢ લાખ ખર્ચો કરવાનો છે.
ઉપરથી લોટ લોટ દુકાન આગળ કરીને જો
આ જોજો કરીએ, આ દડા મોકલ્યો છે ક્યારથી તો આ પીન ચોકર રખડા છે આ જીવણીઓ. ડોશીને ડોશીને જોર આલ્યો છે હો પ્રસાદ.
જીવણીઓ બગડી ગયો લાગે છે. આમ
હજી ઘેર લઈ જઈને મને લાગે છે મેથી બોચી ડોશી.
ઘેર જતા જતા ઉતરી જહા.
હા, પડશે ને જેવી એટલે ખબર પડશે. ના હોય તો બંધ કરીને,
ઘેર લાડીની વળ નહીં રાખતો ને અરે ગાડીની વાત કરે છે.
ના હોય તો બંધ કરીને ખાઈ આવશું આપણે.
ભણા બોર્ડ મારી દે, દારૂડિયા હોય અબ્બા જ ના જોવું. આ જોતો નહીં ના હોય ડખા પડીશ હોય.
હા, લખીને બોર્ડ મારી દેવું પડશે, પીન કોઈ હોય આપવું નહીં.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.